બાગ ગામે શ્રી બાગ રાજગોર યુવા ગ્રુપ આયોજિત સ્વ ગૌરીશંકર રવજી મોતાની સ્મૃતિમાં ક્રિકેટ મેચનું આયોજન કરાયું. માંડવી તાલુકાના બાગ ગામે શ્રી બાગ રાજગોર યુવા ગ્રુપ આયોજિત સ્વર્ગસ્થ ગૌરીશંકર રવજી મોતાની સ્મૃતિમાં બીઆરપીઆઈ નાઇન એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બાગ ગામના રાજગોર સમાજના ક્રિકેટ પ્રેમી યુવાનોએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. બાગ ગામના રાજગોર સમાજના આગેવાનો તેમજ ગામના બાગ ગામ લોકો બહોળી સંખ્યામાં ક્રિકેટ મેચ નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા. ઓમકાર ઇલેવન ટીમ ફાઇનલમાં વિજેતા બની હતી, જ્યારે માહી ઇલેવન બાગ ટીમ રનર્સઅપ તરીકે રહી હતી. બાગ રાજગોર સમાજના ચોર્યાસી જેટલા યુવાનોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. બાગ ગામના સામાજિક અગ્રણી અરવિંદભાઈ મોતાએ જણાવ્યું હતું કે ક્રિકેટ મેચના આવા સુંદર મજાના આયોજનો કરવામાં આવે તો સમાજની એકતા, ભાઈચારો વધે અને યુવાનોમાં પણ જાગૃતિ આવે તેવું તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. બાગ ગામના યુવા પારસભાઈ અરવિંદભાઈ મોતાએ જણાવ્યું હતું કે દર વર્ષે યુવાનોને પ્રોત્સાહન મળે તે માટે અમે ક્રિકેટ મેચનું આયોજન કરીએ છીએ. યુવા ટીમ મોટી સંખ્યામાં ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાય છે, જેનાથી યુવાનોમાં એકતા અને સંઘભાવ મજબૂત બને છે. શ્રી બાગ રાજગોર યુવા ગ્રુપ આયોજિત દર વર્ષની જેમ આ વર્ષે પણ એક દિવસીય ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સાત ટીમોએ ભાગ લીધો હતો. બાગના સામાજિક આગેવાનો અરવિંદભાઈ દેવજી મોતા, ધીરજભાઈ નાગુ, રમેશભાઈ ઉંગાણી, રાજેશભાઈ નાગુ, ચંદુભાઈ બોડા, અક્ષયભાઈ મોતા, કાનજીભાઈ મોતા, આનંદભાઈ નાગુ વગેરે બહોળી સંખ્યામાં બાગ ગામના તેમજ આસપાસના ગામના લોકો પણ જોડાઈ યુવાઓને પ્રોત્સાહિત કર્યા હતા. રાજેશભાઈ નાગુ, શિવમભાઈ મોતા, વિનોદભાઈ પેથાણી, કેવલભાઈ મોતા, શ્યામભાઈ નાગુ, સંદીપભાઈ મોતા વગેરે સમગ્ર ક્રિકેટ મેચના આયોજનને સફળ બનાવવા બાગ ગામના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર ક્રિકેટ મેચનું સંચાલન મુકેશભાઈ મોતા એ તેમજ આભાર વિધિ પારસભાઈ અરવિંદભાઈ મોતાએ કરી હતી.
હું અરવિંદભાઈ મોતા. આજે બાગ ગામમાં બાગ રાજગોર યુવા ગ્રુપ દ્વારા અમારા સમાજના એક હોનહાર યુવાન ગૌરીશંકરભાઈ રવજી મોતાની યાદમાં એક ટુર્નામેન્ટનું એક દિવસ માટે આયોજન કરવામાં આવેલ અને એમાં લગભગ સાત ટીમો ભાગ લીધેલ. બાગ રાજગોર સમાજના બધા યુવાનો આ મેચની અંદર ભાગ લીધેલ અને સવારથી સાત વાગ્યેથી આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ અને અત્યારે લગભગ સાત વાગે આ ફાઇનલ મેચ પૂરી થઈ ગઈ, જેમાં સાત ટીમોમાંથી ફાઇનલમાં બે ટીમ ઓમકાર ઇલેવન અને માહી ઇલેવનનો આપણે રોમાંચક જોયેલ, જેમાં અંતિમ બોલ સુધી આ મેચ ચાલી અને અંતિમ બોલના અંતે ઓમકાર ઇલેવન મેચના ખેલાડીઓ ફાઇનલ મેચ જીતેલ, ત્યારે સૌ પ્રથમ તો હું ઓમકાર ઇલેવનના સૌ ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમજ રનર્સઅપ થયેલ માહી ઇલેવનના ખેલાડીઓ તેમજ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લીધેલ તમામે તમામ લગભગ ચોર્યાસી યુવાનોએ ભાગ લીધો, એ તમામ યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમજ જે બાગ રાજગોર યુવક મંડળ દ્વારા, યુવા ગ્રુપ દ્વારા જે આ મેચનું આયોજન કરવામાં આવેલ તે બદલ સમગ્ર બાગ રાજગોર સમાજના યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવો સરસ મજાનું આયોજન ગૌરીશંકરભાઈની યાદમાં અને ગૌસેવાના લાભાર્થે એક સરસ હેતુ માટે કરેલ એ એક સરાહનીય કાર્યને હું બિરદાવું છું. ગામના જે યુવાનો છે બાગ રાજગોર સમાજના, એ દરેક વખતે કંઈક ને કંઈક સારું કરી ગામનું નામ રોશન થાય, સમાજનું નામ રોશન થાય એના માટે થનગનાટ કરતા હોય છે. આજથી લગભગ છ સાત મહિના પહેલાં પણ આ યુવાનો દ્વારા બાગ રાજગોર સમાજ તેમજ મુસ્લિમ સમાજના યુવાનો પણ સાથે મળી અને એક ઐતિહાસિક અહીંયા મેચનું આયોજન કરેલ, પંચાયત કપ કંઈક મેચનું ના પંચાયત કપ, ને એમાં પણ લગભગ એકસો ને ઉપર ટીમોએ ભાગ લીધેલ અને આ સમગ્ર આયોજન લગભગ બાવીસથી પચીસ દિવસ ચાલેલ અને નિર્વિઘ્ન કોઈ પણ જાતના વાદ વિવાદ વગર કામ આ મેચનું જે આયોજન હતું એ પૂર્ણ થયેલ. એ પણ એક નાની સૂની વાત નથી, નકર ઘણી વખત આપણે જોતા હોઈએ કે મેચની અંદર જ્યારે અખિલ કચ્છની મેચ રમાતી હોય ત્યારે કાંઈક નાના મોટા વાદ વિવાદો થતા હોય, પણ આ યુવાનોએ બધા સાથે મળી અને સરસ મજાનું આયોજન કર્યું હતું અને એવું જ આયોજન આજે ભલે એક દિવસનું હતું પણ સરસ મજાનું આયોજન કર્યું. ત્યારે આ બાગ રાજગોર સમાજના સૌ યુવાનોને હું બાગ રાજગોર સમાજના મંત્રી તરીકે, કારોબારી તરીકે બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સરસ મજાનું કાર્ય કરી આ સમાજનું નામ, ગામનું નામ રોશન કરો છો. ઘણી જગ્યાએ ઘણી વખત આપણા બાગ રાજગોર સમાજના યુવાનો દરેક ક્ષેત્રની અંદર પોતાનું નામ ચમકતો હોય ત્યારે અમારે સમાજના જે આગેવાનો છે અમને પણ એમ અમારી છાતી ગજગજ ફૂલતી હોય કે આ જે સમાજના જે યુવાનો છે એ સમાજ માટે કેટલું હેરાન થાય છે, પોતાનું સમય આપે છે. ત્યારે ફરી ફરી અને યુવાનોને ભવિષ્યની અંદર પણ આવા સારા કાર્યો કરવા માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ કરી અને ગૌરીશંકરભાઈ એક એવા વ્યક્તિ હતા કે જ્યારથી આ બાગ રાજગોર સમાજના યુવક મંડળના પ્રમુખ હતા ત્યારે એના સિવાય પણ લગભગ એ પચાસ વર્ષની ઉંમરની અંદર આપણી વચ્ચેથી ભલે અલવિદા થઈ ગયા, પણ ચાલીસ વર્ષ સુધી સમાજના દરેક કાર્યની અંદર તન મન અને ધનથી સહયોગ આપતા અને જેને ગામના લોકો પ્રત્યે જેનો ઉત્સાહ, એનો ભાવ, પ્રેમ એટલો એનો હતો એ આજે પણ આપણને ખરેખર યાદ છે. ત્યારે ગૌરીશંકરભાઈની આત્માને પણ શાંતિ મળે એના માટે પણ આપણે આજે ભગવાનને પ્રાર્થના કરીએ. ખાસ કરી અને સુનિલભાઈ અને પરેશભાઈ આજે અહીં આવી આ મેચનું આપણે પ્રસારણ અને આનું જે કવરેજ કર્યું અને આ મેસેજ આપના માધ્યમ દ્વારા આખા કચ્છની અંદર પહોંચાડી રહ્યા છો, ત્યારે આપને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું. એટલે નવ સિઝનથી આ છોકરાઓ સરસ મજાનું આયોજન કરે છે અને એનું જે આયોજન હોય એમને અમે બધા સમાજના આગેવાનો સપોર્ટ કરીએ છીએ અને ભવિષ્યની અંદર પણ એમને કહીએ છીએ કે તમે આવા સરસ મજાના આયોજન કરતા રહેશો, આ આખું સમાજ તમારા સાથે છે. ખાસ કરી અને જે યુવાનો છે ક્રિકેટ પ્રેમીઓ, એમને હું એમ કહું છું કે કોઈ ક્યાંય પણ તમે મેચ રમવા જાઓ તો ખેલદિલીથી અને આપણા જે સમાજના, આપણા બ્રહ્મ સમાજના જે સંસ્કારો છે એનો સંસ્કારોનો જે ટકી રહે, આપણું અસ્તિત્વ ટકી રહે અને બીજા સમાજના લોકો આપણે એવો વર્તન કરીએ કે આપણામાંથી પ્રેરણા લે, એવી આ બાગ રાજગોર સમાજના યવ સૌ યુવાનોને હું અહીંથી વિનંતી કરું.
રાજેશ નાગુ. બીઆરપીએલનો જો આયોજન આજે બાગ રાજગોર યુવા ગ્રુપ તરફથી થયો ગૌરી કાકાજી સ્મૃતિ મેં, તો એના આયોજન મેં બહુ સારી રીતે સવારથી કરીને સાંજ સુધી મેં એકદમ ખેલદિલીથી મેળે છોકરા રમ્યા. સાત ટીમો ભાગ ગેડાવા અને પચ્યાસી છોકરા <coughs> રમ્યા અને બહુ સારી રીતે ખેલદિલીથી રમ્યા. અને એને હિકડે ॾીંહं જે આયોજન લાં કારણે પણ ઘણી વાર અહિડો લॻે કે હિકડે ॾીંહं जो આયોજન કરો, પણ હિકડે ॾીંહं જે આયોજન લાં કારણે પણ સતત પંદરહં ॾીંહં थी છોકરા મહેનત કયા તે એની મિણી યુવાનીઅ જો ખૂબ ખૂબ આભાર. અને એના આયોજનમાંથી જેકો રકમ વધી એ ગૌ સેવામાં વાપરે में અચી હતી અને આયોજન મેં જેકો સાથ સહકાર ॾिना એની મિણી જો ખૂબ ખૂબ આભાર. બસ જેમ નવ વર્ષથી આ આયોજન થાય છે આવી જ રીતે દર વર્ષે એક આયોજન કરી બધાને સાથે રાખી અને દાતાઓના સાથ સહકારથી આયોજન કરતા રહે અને ખેલદિલીથી આયોજન કરે તો આયોજન લાંબો સમય સુધી ટકી રહે એ સો ટકા છે.
જી, મારું નામ મુકેશ અરવિંદભાઈ મોતા. બાગ રાજગોર યુવા ગ્રુપ દ્વારા એક જે યુવક મંડળની અંદર પ્રમુખ તરીકે રહ્યા હતા, સમાજની અંદર કે મંડળની અંદર હર હંમેશ જેમનું મહત્ત્વનું યોગદાન અને જેના સેવાના કાર્યો જેમના હતા, એવા મહાન વ્યક્તિ જેમને કહી શકાય એવા ગૌરીશંકરભાઈ રવજીભાઈ મોતાની સ્મૃતિમાં સમગ્ર બાગ રાજગોર યુવા ગ્રુપે એક સરાહનીય કાર્ય આજરોજ કર્યું. આજના દિવસે ગૌરી કાકાને યાદ કરી અને જે પણ આયોજનની અંદર જે રકમ કે ફંડ વધશે એ ગૌ સેવાના લાભાર્થે અને પક્ષીઓના ચણ માટે વાપરવામાં આવશે. એક બધાનો હેતુ કે ક્રિકેટના માધ્યમથી ગૌરી કાકાને યાદ કરી અને એ આયોજનને સફળ બનાવીએ અને સાથે સાથે ગૌ સેવાના પણ સેવાકીય કાર્ય થતા રહે એવા યુવાનો દ્વારા એક વિચાર આવ્યો અને એ વિચારને આજરોજ અમલ કરી અને એક સુંદર મજાનું આયોજન બાગના ક્રિકેટ ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યું.